ફ્રેન્ડ્સ, મલાઈમાં એક ચમચી આ સિક્રેટ વસ્તુ ઉમેરી દો એટલે બજારની મોંઘી વસ્તુ ઓછી મહેનતમાં મિનિટોમાં એ તૈયાર થઈ જશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો જો તમે મલાઈને ફ્રીઝરમાં રાખી હોય તો એને તમારે છ સાત કલાક પહેલાં બહાર કાઢીને રાખી દેવાનું કે જેથી એ આ રીતેની થોડી નરમ થઈ જાય અને એ રૂમ ટેમ્પરેચર પર આવી જાય. તો મલાઈને મેં સાત આઠ કલાક પહેલાં જ બહાર કાઢીને રાખી દીધી હતી અને એકદમ નરમ થઈ ગઈ છે. હવે સૌથી પહેલાં એને આપણે પાણી કે કશું જ ઉમેર્યા વગર એને આ રીતે એકદમ એકવાર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મલાઈને મેં બે ત્રણ મિનિટ માટે ચમચીથી સરસ રીતે મિક્સ કરી લીધેલી છે અને મલાઈ એકદમ ક્રીમી ટેક્સચરમાં આવી ગઈ છે. આ રીતે મલાઈ ક્રીમી ટેક્સચરમાં આવી જાય ને ત્યાં સુધી તમારે મિક્સ કરી લેવાનું અને પછી એમાં આપણે આ સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જે છે એક નાના અડધા લીંબુનો રસ મેં લીધેલો છે. એકાદ ચમચી જેટલો લીંબુનો રસ છે, એનાથી વધારે લેવાની જરૂર નથી. અને હવે તમને અહીંયા સવાલ એ થશે કે લીંબુનો રસ ઉમેરવાથી મલાઈમાં ખટાશ તો નહીં આવે ને? તો જી ના, બિલકુલ પણ ખટાશ નહીં આવશે. અને આ સમયે થોડો એવો લીંબુનો રસ ઉમેરવાથી અને આ રીતે આપણે વિસ્કરથી મિક્સ કરીશું ને તો એકદમ સરસ રીતે એ મલાઈમાં મિક્સ થઈ જશે. જો તમે આ ટ્રીકથી મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી કાઢશો ને તો ખૂબ જ ઓછી મહેનતે મિનિટોમાં તમે ઘણું બધું એવું ઘી ઘરે જ બજાર કરતાં સરસ અને ઓછા ખર્ચે બનાવી શકો છો. તો અહીંયા મલાઈને મેં ચારથી પાંચ મિનિટ માટે ફેટી લીધેલી છે અને એકદમ મલાઈ આ રીતેની ફ્લફી થઈ ગઈ છે. આ રીતેની મલાઈ ફ્લફી થઈ જાય ને પછી એકદમ ઠંડુ હોય ને એ રીતેનું પાણી લેવાનું છે. અહીંયા મેં એક ગ્લાસ પહેલાં પાણી લીધેલું છે. પૂરેપૂરું પાણી આપણે એકી સાથે નથી ઉમેરવાનું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને વિસ્કરની મદદથી એને આપણે આ રીતે ફેટતા જઈશું. તો હજી સુધી મેં ફક્ત એક ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે, એટલામાં તો પાણી અલગ થવા લાગી ગયું છે અને માખણ અલગ થવા લાગી ગયું છે. તો છે ને એકદમ સહેલું. તો ટોટલ અહીંયા મેં બે ગ્લાસ જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે અને ત્રણેક મિનિટ જેટલો જ સમય લાગ્યો છે, એટલામાં તો માખણ બધું અલગ થઈ ગયું છે. તો હવે ખૂબ જ ઓછા સમયમાં આપણું ઘી તૈયાર થઈ જાય ને એના માટે માખણમાં જે પાણી રહેલું હોય ને એને તમારે આ રીતે સરસ રીતે હાથથી દબાવીને કાઢવું ખૂબ જ જરૂરી છે. જો માખણમાં પાણીનો ભાગ વધારે રહી જશે ને તો ઘી તૈયાર થવામાં એટલી જ વાર લાગશે, એટલે તમારે અહીં માખણમાંથી એકદમ સરસ રીતે પાણીને દબાવી અને તમારે કાઢી નાખવાનું છે. તો પાણીને મેં કાઢી નાખ્યું છે અને ફરીથી અડધો ગ્લાસ જેટલું મેં પાણી લીધેલું છે.
અને ફરીથી એકવાર મલાઈને હું ધોઈ લઈશ કે જેથી ઘી એકદમ ચોખ્ખું એવું તૈયાર થાય. અને જેટલું બને ને એટલું તમારે આ રીતે માખણમાંથી દબાવીને પાણી કાઢી નાખવાનું છે. અને જે વાસણમાં ઘી બનાવવું હોય એ વાસણમાં માખણ લઈ લેવાનું અને વાસણ તમારે આ રીતે થોડું જાડા તળિયાવાળું હોય એ રીતેનું લેવાનું. વાસણને મેં ગેસ પર ચડાવી દીધું છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે અને લીંબુના રસના લીધે તમે જોઈ શકો છો તરત જ ઘી અલગ થવા લાગી જાય છે અને લીંબુના રસના લીધે જ તળિયે ચોંટવાનો ડર પણ નથી રહેતો. અને આ રીતે સરસ માખણ ઓગળી ગયા પછી તમે ગેસની ફ્લેમ મીડિયમ કરતાં થોડી ઓછી કરીને પણ આને પકવી શકો છો. ફક્ત તમારે વચ્ચે વચ્ચે થોડી થોડી વારે એને આ રીતે ચલાવતા રહેવાનું છે અને ચમચાને તમારે આ રીતે વચ્ચે રાખી દેવાનું કે જેથી ઉભરાય નહીં. અને થોડી જ વારમાં તમે જોઈ શકો છો માખણમાંથી ઘી પણ અલગ થઈ ગયું છે અને ઘી એકદમ દાણેદાર એવું તૈયાર થાય છે. આગળ હું તમને બતાવીશ. અને ચીકણું તો બિલકુલ જ તૈયાર નથી થતું. અને આજે હવે વ્હાઈટ વ્હાઈટ ભાગ છે ને એ બદામી કલર થઈ જાય અને ઘીની ઉપર બબલ્સ દેખાવા લાગે ને ત્યાં સુધી એને આપણે પકવીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, વ્હાઈટ ભાગ પણ બ્રાઉન થઈ ગયો છે, ઉપર બબલ્સ પણ સરસ એવા દેખાઈ રહ્યા છે. આ રીતેનું ઘી પાકી જાય એટલે તમારે ગેસને બંધ કરી દેવાનો. તો ઓછી મહેનતે ઓછા સમયમાં ઘી બનાવવાની આ બેસ્ટ રીત છે. અને થોડું ઠંડુ થાય પછી જે પણ વાસણમાં તમારે ભરવું હોય એમાં આ રીતે ગાળણી રાખી અને ભરી લેવાનું. અને કઢાઈમાં બિલકુલ પણ ચોટ્યું નથી એ હું તમને આગળ બતાવી દઉં છું. અને કેટલું બધું દાણેદાર તૈયાર થયું છે ને એ પણ હું તમને બતાવું છું. તો કઢાઈ તમે જોઈ શકો છો બિલકુલ બળી નથી અને રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી ઘી તમે જોઈ શકો છો એકદમ દાણેદાર એવું તૈયાર થયું છે. ચીકણું તો બિલકુલ જ નથી બનતું. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તો ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching. God bless you.